ગુડ મોર્નિંગ, રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજા મજા છો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો તમને બતાવીએ કઈ રીતનો પ્રોગ્રામ છે આપણો આજે. તો આપણે ઓલરેડી આજે વાવેતર કરવા જ જવાનું છે અને રાણાભાઈ જવાના છે ધાણી કાઢવા. હા, હાલો હવે ધાણીમાં પણ મુહૂર્ત કરી દેવાનું છે આજથી. હા, તો હાલો બતાવીએ તમને આગળનો વિડીયો. હા, તો જો ઓલરેડી બધા જ તૈયાર થાય, સાયણા બદલાવે છે. આ કટરું નહીં તો તેથી જ બદલાવી નાખી હતી. હા જો, અને ઝાકર પણ બહુ આવી છે આજ ફૂલ. હા, એટલે થોડુંક મોડું જવાનું છે, એટલે સાયણા બદલી જઈને બે કામકાજ થઈ જાય. જુઓ સાયણાના થપ્પા મારી દીધા કારુભાઈ ને રાણાભાઈ બે. હા, જઈડા ના આવે કે શું હોય, વતિયાને પીડા હોય. જો હાલો તો સાયણા ચડાવી દઈએ. અને કારુભાઈને તો એક આઈથી મોબાઈલ જ હોય, પછી બીજું કામ થાય. હા, તો હાલો સાયણા બાયણા ચડાવી લઈએ. હા, તો ઓલરેડી ગાઈસ રાણાભાઈ ઉપડી ગયા પંચિયા લઈને. આ ઝાકર બહુ હતી એના હિસાબે ધાણાનું આજે કેન્સલ રાખ્યું છે. હા, અને પંચિયાનું પ્લાનિંગ કરી નાખ્યું. તો હા, ખેડૂતનો ફોન આવ્યો કે ભાઈ ઝાકર બહુ છે એટલે આવવાની કાઢવાની મજા નહીં આવે ને ઘાર પણ નીકળે છે, તેથી હવે પંચિયા આંકવા જાય છે ભાઈ. જો છોકરી બે બેસી ગયો અહીંયા. હા, તો ઓલરેડી કહે છે આપણે પૂગ ગયા હતા અમીરભાઈ ત્યાં. હા, એને વાવવાનો તો બાજરો ને કુંતરી. હા, એ કે બાજરો ને કુંતરી વાવી દે ને તો ઉપાધિ નહીં પછી. હા, તો બાજરાનું ખાનું ભરાઈ ગયું ખાતરનું. હા, તો જયેશભાઈ ચા પાણી લઈને આવી ગયો ભાઈ. હા, તો ઓલરેડી કઈ જો આ રીતે બાજરાનું વાવેતર થતું હતું કમ્પ્લીટ. કાંઈ કાંઈ ના ઘટે. તુવેર વાળું પડવું હતું એટલે કે આમાં પાછો બાજરો વાવી દઈએ. આ તલમાં તો બહુ પ્રશ્ન નહીં જામે, એટલે તલ નથી વાવવા, બાજરો વાવી દઈએ અમે ભાઈ. આ રીતનું વાવેતર હાલતું હતું. કેમ છે બારા બારાનું કામકાજ રેડી છે બાર. ઓલરેડી કઈ જો આ રીતનું વાવેતર થતું હતું બાજરાનું. તો ઓલરેડી કઈ બાજરો વવાઈ ગયો ને હવે વાવવાના કુંતરી. કુંતરીને ખાનું ભરાઈ ગયું કમ્પ્લીટ. ખાતર વસાર કરી નાખજો. તો હાલો આ બાજુના વાવી દઈ કુંતરી. તો ઓલરેડી ગાઈસ રાણાભાઈ આવતા રહ્યા પંચી હાકીને. હવે જવાનું છે ને તુવેરની હાઠીઓ પાડવા. જો આ હાઠિયું હે, રિવેશમાં તુવેર પાડ નાખો ભાઈ, મૂકે નહીં. હા.
અને જો આ રોટાવેટર પીડ્યા છે આપણે ઓલરેડી ચારે ચાર. હા, અને આજ તો ભીહું બાયણે બાંધી દીધી આપણે ખડેરા બધાય. હા, શેરે શેરો પર. અને આપણે જવાનું હવે વાવેતર કરવા. જો હા, તો ઓલરેડી ગાઈસ પાછા આજ આપણે પૂગી ગયા હતા નવલભાઈ ત્યાં. એને તલ કાલ ઘટ્યા હતા, પછી આજનો પ્રોગ્રામ રાખ્યો. હા, આજ ખેરે એ છે ઈ સફેદ તલ હો. હા, પાછા ઘટ્યા હતા કેટલા થોડા નકા ઘણા, જો એટલા ઘટ્યા હતા કેટલા. વરસનો હુકારો આવે ને ઘરના પારવા બહુ થઈ જતા. અવાર જાલી જાલીને દીધી હતી, ઉતારી દીધા ઘાટા, પાછા વાવવા પડે. ઓલું કઈ ઉપાધિ નહીં, પાક હોય ને એને ના પુગાય, ઘાટાને પુગાય. તો હાલો આજ ખેર ઘાટા હબોડ્યા, પાછા લેવા જવા પડ્યા તલ. હા, તો આવી રીતે જો નવલભાઈ વાવેતર ચાલુ છે. હા, નવલભાઈ અત્યારે ઉગી ગયા. કેમ કે અમારે પાણીના પ્રશ્ન એકવારના હોય અને નવલભાઈ થોડો ભરાઈ ગયો. આ નદીને કાંઠે જ છે હો ભાઈ, જો વાડી. હા, ભીહું બાંધી બાવળે સાંઈ. પાણીની કઈ ઘટ જ નથી ભાઈ, એટલે જ જોવો જી ભાઈ ભાઈ એટલા બધા તલ. હા, તો ઓલરેડી કઈ જો આ રીતનું વાવેતર બગડાટી બોલતો હતું. હા, હાલો હવે વાવેતર આજ પૂરું થઈ ગયું બધું. હા, નવલભાઈ ખૂણો બાકી રહ્યો તો એ પણ આજ વાવી દીધો જો. હા, તો ઓલરેડી ગાઈસ આપણે મહેશભાઈ ત્યાં પૂગ્યા હતા જો. હા, જીરું કાઢવાનું છે. હવે પેલા મહેશભાઈનું જીરું વાવ્યું હતું. હા, પણ એને પાણી ઘટ્યું એટલે થોડુંક નબળું રહી ગયું, પણ વાંધો ના આવ્યો. જો તોય થઈ તો ગયું. હાલો આજ જીરું કાઢી નાખીએ બજાજનું હો ભાઈ. હા, તો ઓલરેડી ગાઈસ આપણે મહેશભાઈ જીરામ ચાલુ કરી દીધું હતું કમ્પ્લીટ. હા, જીરામાં પણ મુહૂર્ત ચાલુ કરી દીધું હો ભાઈ આજથી. હા, હવે પેલા જ મહેશભાઈનું વાવ્યું હતું અને કાઢવામાં પણ મહેશભાઈનું જ છે જીરું. જુઓ પેલા. હા, પેલો જ ઓર્ડર હો ભાઈ મહેશભાઈનો જીરામાં. હા, જો તો હાલો આ રીતનું હાલે છે કમ્પ્લીટ. બતાવીએ જીરું. જો એકદમ ચોખ્ખો માલ હો ભાઈ. જો નહીં ડાકરી નહીં કટકર કઈ પણ વાત જ નહીં હો ભાઈ. જો હા, તો ઓલરેડી કઈ જો આ રીતનું હાલતું હતું જીરામાં. કઈ ઘટે જ નહીં, હળેરાટી બોલતી જાય. ઓનલી ફોર બે જ જણા હો ભાઈ. જો મહેશભાઈ ને ભીખુભાઈ બે ઊભા છે.
અને ચણા પણ એના વટાય છે. જુઓ, ચણા તો આપણે એના પહેલા વાવ્યા હતા, પછી આપણે એનું જીરું વાવ્યું હતું. છેણા ગચના વાહે રહી ગયા અને જીરું મોર થઈ ગયું. હા, તો ઓલરેડી ગાઈસ, હવે થોડુંક જોવો રહ્યું છે જીરું. આ બાકીનું બધું નીકળી ગયું. પકડાટી બોલતી ગઈ આ રીતની. હા, જીરું એમ હતું કે બે બાચકા થાય, પણ ના, જીરું સારું થઈ જાય. ચારક બાસકા થઈ જાય, 4થી 5 જેવું. હા, જો ત્રણ બાસકા તો ઓલરેડી ભરાઈ ગયા છે. હા, અને કેવું જીરું નીકળે એ બતાવીએ તમને. જો, સીધા બાચકા જ ભરવાનો ભાઈ. જો, ક્લીન અને ક્લીન ઓફર, એકદમ ચોખ્ખું અને ક્લિયરિટી વાળું. હા, ભલે ભૂકણીઓ આપણી જૂની હોય, પણ આ કામ બધું સારું, એક નંબર હો ભાઈ. હા, 2021નું મોડલ છે. કામ કમ્પ્લીટ હો ભાઈ. કેમ કે જીરામાં આજ પોહાય, નાના ઓર્ડર હોય એટલે નાની ભોકણી સારી દે, કામ મજા આવે.